આ એકાદશીનું નામ શું છે? મોક્ષદા એકાદશીને આટલી બધી વિશેષ શા માટે માનવામાં આવે છે? આ એકાદશીને કઈ રીતે ઉજવવાની હોય અને એકાદશીનો ઇતિહાસ શું છે? મિત્રો, જો આ વિડીયો તમારી પાસે આવ્યો છે તો સમજી લો કે ભગવાનની તમારા પરની વિશેષ કૃપા છે. આવી રહ્યો છે એક પવિત્ર દિવસ એટલે કે મોક્ષદા એકાદશી. આ એ જ પવિત્ર દિવસ છે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઓળખાય છે. મોક્ષદા એકાદશીને આટલી બધી વિશેષ શા માટે માનવામાં આવે છે? યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે આ એકાદશીનું નામ શું છે? આ એકાદશીને કઈ રીતે ઉજવવાની હોય છે અને કયા દેવને પૂજા કરવાની હોય છે અને એકાદશીનો ઇતિહાસ શું છે? ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને કહે છે કે તમારો પ્રશ્ન બહુ સારો છે. પછી ભગવાન કહે છે કે આ એકાદશીનું નામ મોક્ષદા એકાદશી છે, જે ભક્તોના પાપ દૂર કરીને મોક્ષ માર્ગે ગતિ કરાવે છે. આ દિવસ ભગવાનની વિશેષ રૂપે પૂજા કરવાની હોય છે. એકાદશીની કથા સાંભળવાથી આપણા પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી કરવાથી જીવન ઉન્નત બને છે, જીવનમાં પવિત્રતા અને સુખ શાંતિ આવે છે અને જીવન શુદ્ધ બને છે. અને વિષ્ણુ પુરાણમાં પણ લખ્યું છે કે બધી જ એકાદશી બરાબર આ એક મોક્ષદા એકાદશી છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આભાર.